તળાજા ભાવનગર હાઈવે ઉપર આવેલ જય જનની સાયન્સ સ્કૂલ બપાડા ધોરણ 10ના પરિણામમાં રહી સમગ્ર તળાજામાં પ્રથમ. સમગ્ર રાજ્યમાં દ્વિતીય ક્રમાંક, 590 માર્ક અને 99.98 પીઆર A1 grade સાથે ભંડારી દક્ષરાજસિંહ ધર્મેન્દ્રસિંહ સમગ્ર તળાજા તાલુકામાં અને શાળામાં પ્રથમ નંબર મેળવ્યો. તેમજ ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં પણ 100માંથી 100 માર્ક મેળવ્યા. દ્વિતીય નંબર ધાધલિયા દર્શક 99.81 પીઆર A1 grade સાથે ઉત્તીર્ણ થયા, તેમજ વિજ્ઞાન અને ગણિતમાં 100માંથી 100 માર્ક મેળવ્યા. તૃતીય નંબર રાઠોડ શ્રદ્ધાબેન 99.77 પીઆર A1 grade સાથે ઉત્તીર્ણ થયા, તેમજ વિજ્ઞાનમાં 100માંથી 100 માર્ક મેળવ્યા. કુલ 174 વિદ્યાર્થીઓમાંથી 10 વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં 100માંથી 100, ત્રણ વિદ્યાર્થીઓ ગણિતમાં 100માંથી 100, A1 grade સાથે કુલ 25 વિદ્યાર્થી અને A2 grade સાથે કુલ 60 વિદ્યાર્થીઓએ તળાજા તાલુકામાં રેકોર્ડ બ્રેક પરિણામ મેળવ્યું. દર વર્ષે શાળામાં ધોરણ 10નું રિઝલ્ટ શ્રેષ્ઠ આવે છે. જોઈએ તેની એક ઝલક. વર્ષ 2021માં 22માં 13 બાળકો A1 A2 grade મેળવ્યો. વર્ષ 2022-23માં 28 બાળકો A1 A2 grade મેળવ્યો. 2023-24માં 67 બાળકો A1 A2 grade મેળવ્યો અને 2024-25માં 85 બાળકો A1 A2 grade મેળવ્યો. તો ચાલો મેળવીએ આ તળાજા તાલુકાના ધોરણ 10માં પ્રથમ નંબરે આવેલા બાળકના મુખેથી સાંભળીએ શાળાની સિદ્ધિ અને વ્યવસ્થા.
હું ભંડારી દક્ષરાજ ધર્મેન્દ્રસિંહ જય જનની વિદ્યા સંકુલ બપાડા શાળામાં છેલ્લા 4 વર્ષથી અભ્યાસ કરું છું, જેમાં આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું, જેમાં 99.98 પીઆર અને 590 માર્ક સાથે સમગ્ર ગુજરાતમાં દ્વિતીય ક્રમાંક તેમજ સમગ્ર તળાજા તાલુકામાં અને શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. અને આ સફળતા મને શાળાની બેસ્ટ અનુભવી ટીમ અને તેમજ શિક્ષકો દ્વારા કરવામાં આવતા શિક્ષણ કાર્ય, એલટી ટેસ્ટ, સમયાંતરે લેવામાં આવતા રાઉન્ડ દ્વારા જ મને મળી છે અને એ બદલ હું જય જનની શાળાનો આભાર વ્યક્ત કરું છું.